નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું યશ ઠુમર, તિરુપતિ એગ્રો સેન્ટર ગોંડલ વતી. કે ભાઈ આજે આપણે રાજકોટ જિલ્લાનું જે કોટડા સાંગાણી તાલુકો છે એનું જે ગામ અરડોઈ ગામ છે કે જ્યાં આજથી મારા જૂના સંબંધો જોડાયેલા છે ખેડૂત મિત્રો સાથે, તેમાંના એક ખેડૂત છે કે જેને આપણી પાસેથી આ વર્ષે જે બિયારણની સિઝન હતી ત્યારે નવ મણ બિયા એટલે કે સહયોગ કંપનીનું જે જીજી પાંત્રીસ એટલે કે સોરઠ ગોલ્ડ આવે છે તેના બિયારણની ખરીદી કરી હતી અને તેનો સરસ મજાનો પ્લોટ છે તેના ઉપર આજે આપણે ઉપસ્થિત થયા છે. અને એ ખેડૂત મિત્ર પાસેથી આપણે થોડીક એવી ચર્ચા કરીએ કે ભાઈ આ પાંત્રીસ નંબર વેરાયટી છે તે કેવી છે, બીજી વેરાયટી કરતાં શું એમાં અલગ છે અને જે છે એ બીજા ખેડૂત મિત્રોને જો ટ્રાય કરવી હોય તો કરાય એવી છે કે નહીં. સૌપ્રથમ તમારું નામ આપો, ત્યારબાદ
દિનેશ દિનેશભાઈ પોપટભાઈ ભાલારા, ગામ અરડોઈ, તાલુકો કોટડા સાંગાણી, જિલ્લો રાજકોટ.
હવે આપણે તમારા દિનેશભાઈ હાથ નીચે કેટલા વીઘા મગફળીનું વાવેતર થયું છે?
મારે પાંત્રીસ વીઘાનું મગફળીનું બિયારણ છે.
મગ
એમાં પાંચ વીઘાનું અંદાજિત પાંચથી આ ઉપર હોય કે નીચે હોય, એમાં નવ મણ દાણા વાવ્યા છે અને હાથ દાંતે વાવી છે મગફળી.
હમ હમ સાત દાંતે જે છે એ જીજી પાંત્રીસ એટલે કે સોરઠ ગોલ્ડનું ટ્રેક્ટર દ્વારા વાવેતર કર્યું છે દિનેશભાઈ દ્વારા.
હા હા, ટ્રેક્ટરથી. હા હા હા,
તેમજ જે બીજા ત્રીસ વીઘાની અંદર બીજી કઈ કઈ વેરાયટી આપણે વાવી છે?
મારી પાસે બીજી ગિરનાર સાર છે.
ગિરનાર ચાર છે.
હા હા, સારું છે, સારું છે.
તો ગિરનાર ચાર કરતાં અને અલગ અલગ શું છે આમાં કે ભાઈ રોગ પ્રતિકારક શક્તિ એના
આમાં રોગ પ્રતિકારક શક્તિ વધારે છે અને બીજા નંબરમાં આનો ફોતરો બહુ પાતળું છે અને માંડવીનો દાણો ઠીકાઠીક ખુલતો નથી.
હમ હમ ફોતરે પાતળું. હા હા, તમે આમ આપણે ખોલવું હોય તો આમ જોઈ શકો, આમ દબાવી હી ને આમ બે હાથે, હા હા આમ જોઈ શકો ફોતરે, હા જે કમ્પ્લીટ જે છે બુક થઈ ગઈ બધી.
ખોલવું હોય તો ખુલે નહીં, ન ખુલે. અમે ને અમારા મજૂર જ કહે છે કે આમ ખોલવું હોય તો ખોલતો નથી. અને અટાણથી મારે આ બુક થઈ ગઈ છે માંડવી બધી. હા, બધી આ બિયારણવાળા બધા મિત્ર સર્કલવાળા બધા બુક કરી લીધી.
હા હા, તમારા હગાવાલાએ બધાએ અહીંયા જોયું કે ભાઈ આવી બધી માંડવી છે તો એ બધાએ કહી દીધું કે ભાઈ આ કોઈને દેતા નહીં, આપણે રાખી લેવાની છે.
હા હા, જોયા. હા હા હા, નહીં, આપણે રાખીએ એમ, આપણે રાખીએ.
એમના જે એક જે છે એ ભત્રીજા આપણી સાથે ઉપસ્થિત છે સંદીપભાઈ.
હા
સંદીપભાઈ, તમારું સૌપ્રથમ નામ કયો ભાઈ આપણા ખેડૂત મિત્રોને.
મારું નામ સંદીપ વિઠ્ઠલભાઈ ભાલાડા છે.
હમ હમ હા, કેવી લાગી માંડવી આપણને જોતા?
માંડવી સારી છે. મારે અંધુ ગિરનાર ચારનું વાવેતર છે, પણ એના કરતાં ઉત્પાદન આમાં પાંત્રીસ ચાલીસ મણ જેવું આવશે.
હા હા, પાંત્રીસથી ચાલીસ
હમ
એના કરતાં ઉત્પાદન વધારે છે.
મણ જેવું આ. હમ હમ હમ
સારી માંડવી છે, રોગ પ્રતિકારક શક્તિ સારી છે, રોગે ઓછા આવ્યા છે આમાં, ફૂગનાશકના છંટકાવો ઓછા કરવા પડ્યા છે આમાં.
હા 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 બીજી અન્ય જે મગફળીની સરખામણીએ જે છે એ ખર્ચો ઓછો છે, સામે ઉત્પાદન ક્યાંક ને ક્યાંક ખેડૂત મિત્રોને વધુ લાગે છે.
હા
તો ભાઈ ઓછા ખર્ચે વધુ ઉત્પાદન આપણે જીજી પાંત્રીસની અંદરથી લઈ શકીએ એવું કહી શકીએ આપણા ખેડૂત મિત્રોને.
હા, સો એ સો ટકાની વાત છે ને.
તો બીજા ખેડૂત મિત્રો જે છે એ તમે જેમ આ વખતે આપણે કીધું અને ટ્રાય કરી એ રીતના બીજા ખેડૂત મિત્રોને જો ટ્રાય કરવી હોય કે ભાઈ એ મોટું વાવેતર કરતા હોય એમાંથી બે પાંચ દસ વીઘાની ટ્રાય કરવી હોય, વાવવા જેવી
હા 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 હા, તો કહેવાય કીધા જેવી વસ્તુ છે.
કરાય.
હા હા, વાયવા જેવી, વાયવા જેવી.
વસ્તુ છે કે ભાઈ ખેડૂત એમ કહે કે ભાઈ લીધી ને બટકાઈ ગયા એવી વસ્તુ તો નથી
ના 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 ના,
ના ના,
ને કે?
પણ આની ખાસિયત એક માપે મેળે અંદર દાણો જવો જોઈએ, બહુ ઊંડો ન વહી જવો જોઈએ.
હા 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 હમ હમ એ તો મગફળીમાં વાવેતર ટાઈમે આપણે એ ધ્યાન રાખવાનું.
હા, અને હા, જ્યારે ખેડૂતને ધ્યાન રાખવાની છે.
હા કે ભાઈ માપે મેળે ઊંડો જાવો ન જોઈએ, બહુ ઉપર રહે એ પ્રમાણે જો વાવશો તો ખૂબ સારો ઉગાવો જે છે એ લેશે અને ત્યારબાદ જે જર્મિનેશન સો ટકા સારું રહે.
હા, માપે. હા હા, જર્મિનેશન સારું રહે એમ ને. હા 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 હા
અને આમાં જે છે એ સહયોગ સીડની જે એક મેઇન ખાસિયત છે કે ભાઈ ઝીરો ટકા મિક્સિંગ બિયારણ, પ્યોરિટી સોએ સો ટકા મળે છે, એ વાત સાચી છે.
હા, એ સો સો ટકાની સાચી છે.
આમાં ક્યાંય ભેળસેળવાળો એક પણ દાણો, એક પણ છોડવો ભેળસેળ વગરનો, જે ભેળસેળવાળા એક પણ છોડવા નથી, સોએ સો ટકા ભેળસેળ વગરનું બિયારણ કેવું હોય અને બીજા ખેડૂત મિત્રોને તમારે બિયારણમાં વેચવું હોય તો આમાં સોર્ટિંગ કે એવી કાંઈ જરૂર ન પડે, સીધા કોથરા ભરી અને દઈ દેવાની જ વાત છે.
ને એક એક પણ છોડવો ન જોવા જડે. નહીં, નથી નથી. હા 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 હા, કાંઈ કરવાનું નથી, સીધું જ.
બરોબર?
હા,
શું કહેવાય, આ કેટલા દિવસની થઈ આપણે મગફળી?
આપણે એકસો ને પાંચ દિવસની થઈ છે.
એકસો પાંચ દિવસની થઈ છે.
હજી પાંચ દી, હજી આ વરસાદના તો સમય છે એટલે પાંચ દી વહેલી કાઢવી છે, નકર હજી પાંચ દી ઊભી રહીએ અને પાંચ દી વહેલી કાઢો તોય નીકળી જાય એવી છે બધી રીતે.
હા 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 એટલે સોથી એકસો દસ દિવસે પાકતી વેરાયટી છે.
હા હા
જે પોપટાની સાઈઝની વાત કરીએ તો જે ઝીણા કરતાં થોડોક મોટો, એટલે કે મીડિયમ સાઇઝનો પોપટો થાય છે.
હા હા હા,
એવું નથી કે ઓગણચાલીસ રેમ્બોની જેવો મોટો પોપટો નથી. ખેડૂત મિત્રોને ઘણાના એવા ફોન આવતા કે ભાઈ કઈ ટાઈપની વેરાયટી, તો મીડિયમ પોપટાવાળી અને સાડત્રીસ નંબરમાંથી સુધારેલી જાત આપણે કહી શકીએ, એટલે કે જીજી પાંત્રીસ છે.
ના નહીં. હા હા
તો જે પણ ખેડૂત મિત્રોને અન્ય કોઈ પણ માહિતી જોઈતી તે અમારો જરૂર અને જરૂરથી સંપર્ક કરે.
હમ હા હા.
અસ્તુ, જય જય ભારત, આભાર.